અરે પણ અરે
ટીચરે માર્યો.
અરે પણ અરે
ટીચરે કેવો માર્યો?
અરે પણ હું હું થયું હું થયું? આ બે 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 પેલા બે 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 બે. હું હું થયું હું થયું કે કેમ આવ્યો?
ટીચરે માર્યો.
હું રોમાં પેલા સાનો રહી જાય. હા હા, સાનો ચૂપ.
નિબંધ લખ્યો ને તે ખોટ નિબંધ ખોટો પડ્યો ને તો માર્યો.
હે કે મને નિબંધ બતાય. તારા મેડમ તને મારે જ કેમ? બતાય મને નિબંધ.
કેવો માર્યો? ચાલુ છે ટીચર.
દેશની અર્થવ્યવસ્થા. ચોર દેશની અર્થવ્યવસ્થાની કરોડરજ્જુ સમાન છે. એ
તમે આખો વાંચે મને કયો.
પણ ચોર થોડોક દેશની અર્થવ્યવસ્થા.
પણ તમે આખો વાંચો તો ખરી ને.
લોકોને આ મજાક કે ખોટું લાગતું હશે, પણ ખરેખર આ વિષય પર ધ્યાન આપવા જેવું છે. આમાં શું ધ્યાન આપે? આમાં ચોર
પેલા ભાઈ, તમે વાંચીને તો જુઓ.
ચોરને લીધે જ તિજોરી છે, અલમારી છે અને એમને તાળાય છે. ચોરને લીધે બારીઓ પર ગ્રીલ છે, મકાનોને દરવાજા છે, દરવાજાને તાળા છે. એટલું જ નહીં પણ બહાર સેફ્ટી દરવાજા પણ છે. ચોરને લીધે ઘરોને સોસાયટીને ફરતે કમ્પાઉન્ડ છે, ગેટ છે, ગેટ ઉપર ચોવીસ કલાક માટે વોચમેન છે અને વોચમેનને યુનિફોર્મ પણ છે. ચોરને લીધે સીસીટીવી કેમેરા છે, મેટલ ડિટેક્ટર્સ છે. એટલું જ નહીં પણ સાયબર સેલ પણ છે. ચોરને લીધે પોલીસ છે, પોલીસ ચોકી છે અને પોલીસ સ્ટેશન છે, ગાડીઓ છે, દંડા છે, રાઇફલ છે અને રિવોલ્વર અને ગોળીઓ પણ છે. ચોરને લીધે ન્યાયાલય છે, ન્યાયાલયમાં જજ છે, વકીલ છે, કારકુન છે, પટ્ટાવાળા છે. ચોરને લીધે જેલ છે, જેલર છે, જેલમાં પોલીસ પણ છે. મોબાઈલ, લેપટોપ, કોઈ પણ ઇલેક્ટ્રોનિક ઉપકરણો, સાયકલ, વાહનો જેવી વપરાશમાં લેવાતી અનેક ચીજો ચોરાઈ જાય ત્યારે માણસ નવી લે છે. તેથી દેશની આર્થિક પરિસ્થિતિને બળ મળે છે.
એટલે ચોર અર્થવ્યવસ્થાની કરોડરજ્જુ સમાન છે.
જોયું, કાંઈ એટલે કાંઈ ખોટું પડ્યું? ટીચર એમને મારે. તમે આવો કાલે સ્કૂલે, ટીચરને કહી દઉં.
અરે, આમાં સ્કૂલે કેમ આવું હવે? તને કઈ ખબર પડે કે નહીં? બુદ્ધિના બારદાન. જેલ ને જજ ને બધા ચોર હાટું હાલતા છે.
તો ચોર આટલું ચાલે, ચોર ના હોય તો બધું વયું જાય.
ઓ નિબંધ લખ્યો, મારે જ ને મારે નહીં તો શું કરે? તને શાબાશી આપે? કઈ મેડલ આપે તને? ચોર છે દેશની કરોડરજ્જુ વાળો થતો. એક ઝપટ મારી હોય ને.
ટીચરે ધોઈ નાખ્યો, પપ્પાએ ધોઈ નાખ્યો. પપ્પાએ માર્યો કેવો? પેલા ટીચરે માર્યો, પછી પપ્પાએ માર્યો, બધે ધોલાઈ નાખ્યો મને. આમે કઈ ખોટું તો તમે કે.
ઉભો રે, ઉભો રે, શાંત છાનો રહી જા પેલા, મારો દીકરો, છાનો રહી જા.
કેવો મારે?
આ બસ, છાનો રહી જા. હું થયું? મને આખી વાત
હવે નિબંધ કેવો હાથું લખ્યો નહીં, બધા કે ખોટો લખ્યો, ખોટો લખ્યો.
પેલા હાવ ચૂપ. ઈ તે હાચો જ લખ્યો હોય બેટા. ઈ ટીચરે ખોટો કીધો ને ઈ ટીચર ખોટાડા, પપ્પાએ ખોટો કીધો ને પપ્પા ખોટાડા. તું લખ અને ઈ વસ્તુ ખોટી હોય કોઈ દી ન હોય મારો દીકરો. આમ વ્યવસ્થિત ટટ્ટાર થઈ જા. તમ તારે કાંઈ કહેવાની જરૂર નથી, મારે વાંચવુંય નથી. તે લખ્યું ને એટલે ઈ લોઢાની લીટી, ઈ સાચો જ હોય હો. મારો દીકરો, જા, ખુશ થઈ જા, યુનિફોર્મ ચેન્જ કરી નાખ, જા.